મિત્રો, દેવો નાલો કાકો બે હેના ગાય જોવા આવ્યા. ગાય તો બે હે ગઈ તમે. હે, એની હાસવી જ નથી. એમ કે મોઈ કહેતા હતા કે અમે કઈ હા. હં
લાણનું કઈ આવે કે નહીં?
રામ રામ દૈરન કી દૈરો, બધા મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો આજ તો આપણી એક બે મેમ્બર નવા એડ થયા આપણા તબેલાની અંદર. તો જુઓ, આનું નામ હર્ષદભાઈ રાખ્યું, એટલે આપણે કોઈની પૂછવાનું થતું ને. હે, એમાં હું પાછો મૂંઝવણમાં પડે ગયો. હર્ષદ ઈ કહે કે રાજા નામ રાખવું, હું ઈ કા રાજી નામ રાખી દઈએ. એ કામ નામ રાખા એ તો આગળ આવે જાય. નામ તો હું લેવાનો જ છે. દોવા ટાણે બીજે ત્રીજે નામ લાય એટલે મારે નામ લાય એટલે વાસરું ધોડ્યું આવવું જોઈએ કે પાડી ધોડી આવવી જોઈએ. મને નામ લે નામ પાડવું નું મહત્વ કામ કે નામ લીધા પછી એને હુંકારો દેવો પડે. એટલે જો આપણે છે ને આ હુંકારો દે તો માનવાનું કે ના ના આપણે નામ રાખ્યું. તો મિત્રો, પ્યોર એસએફ બ્રીડની વાસળી છે ને એની માં જો આ બધી બહુ દુબળી છે કે એણે ખવડાવવા બહુ હોતો નહીં. એ ગાય નસલ બહુ સારી છે, ગાયની ઊંચાઈ લંબાઈ પૂરી છે. અને જો સિવાય ગલ ઢોર છે ને એ પછી બહુ ખાય નહીં. જો અટાણે તો ખાણ ખાઈ ગઈ. આ જો ઝીંઝું એના હાટું કૂણો કૂણો વાઢ્યો તો ન ખાતો, વાઢિયું ન ખાતું, સાર નહોતી ખાધી. હવે અટાણે તમે દોવેલી હતી, અટાણે તો બહુ કંઈ પાવર નહીં દેખાય તમને. હાંજી પાછું હું તમને હાંજનો પાવર દેખાડી. હજી દૂધ કેટલું છે? ત્રણ લીટર વાસળી તો આવે ને પાંચક લીટર દોવા. હજી તો આઠ દી થયા, આઠ દસ દી. હજી દૂધ પીર ફૂલ આવીને થોડો ખોરાક ઓછો લે, ખોરાક લેવા માંડીએ ને એટલે દૂધ પીરાવે જાય. તો મિત્રો, હજી આખું કામ બાકી છે. નીણ નાખું ખાલી હજી મેં દોયા હતો. જો વાલીમાં કંટાળે કંટાળે ને પછી ને ખીલા વારવા માંડ્યું. નકર હું દો ભીહું ફેરવાના એ પછી ખીલા વારે, પણ હું ખાવામાં ધીરી ધીરી હવારના પોરમાં છે ને ધીરી ધીરી બટકો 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 ખા. હજી તો દૂધ દેવાનું બાકી છે. રણિયો લેગો ને કે છે ને આની વાસળી ધવરાવવામાં વાર લાગે. પછી એવા હાટું મેં કીધું તારે જવું હોય જામ કે વાસળી ધવરાવીને દોય બધા વાર લાગીએ. તો આજ તો હે ને આમાં આખો રણ પટ બોલે. જો આજ મેળ આવી છે ને, જો આજ લાઇટ આવી છે ને, તો આજ ખડ કટિંગ કરી નાખું. આજ ખડ કટિંગ કરી નાખું. ખડ કટિંગ કરે ને જ નાખ. એ રહેતી હા બગડે ગઈ. નકર અટાણે અહાટ મહિનો હે, અહાટ અટાણે તો આહાટની એટલી સામે આઠ આઠ દસ દસ દિવસ સુધી બંધ ન થાય. મેં નટાણે હરામણ ને હરાવણા આવે. લ્યો બોલો, કરવું કામ. એ રાજા રાજા રાજા, તો એક મિત્રની કોમેન્ટ હતી કે તમારા હર્ષદભાઈ તમારો હગો ભાણેજ છે. આ ભાઈ અહીં હગો જ ભાણેજ છે, પણ મારા મોટા પાન દીકરીનો દીકરો છે, રણજીતની બિનનો દીકરો, રણિયાનો હાવ હગો ભાણેજ, મારી મોટા પાન દીકરી થાય એનો દીકરો છે. કઈ હર્ષદભાઈ હગો ભાણેજ છે? એમ બધા હગા છે, એમ બધા ભેરા જઈએ એટલે મારો હગો ભાણેજ જ થાય હોય ત્યાં મારા મોટા પાન દીકરીનો દીકરો છે. તારે કંઈ કેવું વિડીયામાં? લડકા શર્મા ગયા હે, અભી કુછ બોલ નહીં રહા હે.
એક થેલી લેવા દો ને તો આમાં નાખે દે.
હવે આજને જ એકદમ કાલે દવા છાંટી હતી.
ખતર
દવા ભલે ને છાંટી હોય, ધરકીડી તો રાત્રે તો
માંડવીમાં તરકીડી આવે ગઈ. રાતડે તો આ ખાઉં, બપોરે ખાઈ નહીં જાય તો થાય બરાબર.
રાપે તો થાય જરા.
મિત્રો રાતડે જાઉં દવા છાંટવા, પણ આજે રેડા આવે કોક કોક, કઈ મેળ નથી આવતો. દવા મોતી આવે એટલે ધોવાઈ જાય.
નક્કીને જવું પડે છે.
સોયલેશન તો નાખીએ તો એ ધોવાઈ જાય, ન રે. પંદર વીસ મિનિટ રહી ને તો વાંધો ન આવે. કઈ તારે ભણવાનું નથી કઈ
કે
છે? કેદું કાર કાર કેટલા વાગે?
આજ આજે આજે અગિયાર વાગે.
અગિયાર. કેટલા વાગે? અગિયાર કઈ વાગે?
બે હજાર અગિયાર.
બે એકડા કે બે હજાર?
બે અગિયાર.
કામ બે બે
અગિયાર. બે અગિયાર.
કી અગિયાર થાય?
આ બે ના
અગિયાર કી થઈ કા ખબર છે?
અગિયાર કી થાય?
અગિયાર.
હા,
તો બે ક્યાં?
અહીં કા હતો. તો મિત્રો ફાઇનલ આજ તો લાઇટ પરફેક્ટ આવે ગઈ, તો આપણે એને આજ કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ મશીનનું ઉદ્ઘાટન બનાવ્યા પછીનું. તો મિત્રો ટવા દેવાનું કામ એ ચાલુ છે, એટલે કામનો કોઈ માપ નહીં. તું લાઇટ હમણાં થોડીક કવર આવે
ફેરવી નાખ્યું છું. હા, એ અંદર ન જાય.
કરતા ચાલુ.
કઈ.
મોટો થાય એમ ખાતી એ એનું ખાઈ જાય. મિત્રો, દેવો નાલો કાકો બે હેના ગાય જોવા આવ્યા. ગાય તો બે હે ગઈ, તમે તમે જોવા આવ્યા હતા. હલો કાકા,
ઊભી થાય એને કાના હેરી સુસું કેમ દેવા
એને તો હાય છે ચલ, તમે આવ્યા તો ઊભી થઈ ગઈ. હમ હમ
આજનો મારો મહિને ગાય આનો આવે
હું કહું હફે હફે ને મરે જાય ગાય. એક તો હફે ને એક તો
જે આ બગાડ છે ને બીજા ઢોરને નુકસાન કરી તારા દેવા નબળું બહુ છે, નબળું બહુ છે.
હા, એ તો હું તરત ધોવે નાખા.
ગાય નાને છે હોળી કરતા આના કરતા ઊંચી છે.
હમ એના કરતા ઊંચી ને એના કરતા નાની ઉંમર. હવે આ થોડીક મોરી છે ખાધે.
આવા માપી નાખજે, માપી હું ઉકલ ને
એક તગારું એક હવાની ખારીયું નાખ્યું હતું, નોટાણે આ કટિંગ નાખ્યું.
ઉકલ નાખ, લીલું ઓછું કરી નાખ. તો વાંસા હાથમાં આવે
વાહિલા નતા આવતા બહુ, વિસકા ભરા મોઈલા તો અસલ છે, વાહિલા નતા આવતા. દહ ગાયો થઈ જાય તો લેલા.
ઉપરી વધારે છે,
હે
ઉપરી વધારે છે.
એની હાસવી જ નથી. એમ કે મોઈ કહેતા હતા કે અમે કઈ હા નાખ્યું જ નથી, કઈ ખવડાવ્યું જ નથી. ખાહે સડે જાય ને તો હમી તો થઈ જાય.
ખાવા વાગે જાય છે. ધોઈડકા માંડવી ધોળાટ નાખ દે લોથો ભરેલો.
ચાકણું ધોવે નાખી સીધું પાણી.
ધોવેલો નખાય, ધોઈ નાખ દેવાય માથે.
હમ
કાંઈ ગયા ઓલા જીવા
એમાં ઓલિયું નથી ને જોવો તો લાણ નથી, મને તો લાણ લાગે.
લાણ ને
હમ
લાણનું કઈ આવે કે નહીં?
છે જો ઝીણી ઝીણી નથી.
હાલો કાકા. હમ હમ લાણ માટે કઈ આવે કે નહીં? કઈ નહીં તો દેવા હરમણ અમારે ભીંની દવા મારે મારે હમોરી ભીં વેસવી પડી, વાસા છે વધાવો ને.
<laughs> નથી વધાવા.
ખરે છે મારે તો.
એ રોલ્યા છે ને ખરેટા.
ખરેખર એમાં હરમણ ને મારે ભીહ ને ને દસ દાન મારી હતી.
કૂતરાને છે મારે, કૂતરાને.
હે
કૂતરાનું નામ લે તમારા પાસે, તું તારો કૂતરો તો હાવ શેડા લે.
મેં તો વિડીયો નાખ્યો કે નથી નાખ્યો?
હે
પેલો ક્રિકેટ આપણે કબડ્ડીનો ને કુસ્તીનો ખેલાડી હતો, જવાન છોકરો. બે દી પહેલા પંદર દી પહેલા કૂતરું કર્યું હડકાણો મને હું હડકવાનો વિડીયો તો નાખ્યો.
નાખજો તમને.
આ અરે એ મેં જોયો ઓલા અંદર દવાખાનામાં બાંધ્યો ને ઠેકડા મારી.
હા, કેવું બાયું હાલ્યું ઈ બાંધોય ને આ તેને માહિતી રે અહીં હાથ પકડ્યા અને
એ ના ઓલા
હમ
લિંક તોડી નાખી.
ઓલાના વિડીયો મેં હમણાં જોયો હતો અહીંયા તને આ એક દી કહેતો હતો કે હા ઓલા ને ઓલે ફરતી હતી એટલે બનાને ઘેર બાંધે એવી.
એ એટલે દવાખાનામાં બાઈ નહીં બાંધી. અરે રેઠિયા રખડે કેવડી છે હો, કેવડી તારી ભીહ ને નજીકની છે યાર.
હમ હે
મને આ ગાયું નો સેવા શોખ જ નહીં મને
હું એ મારે બના
ઓહો, આ તા જો આણી પૂગે બસલા હાથીના કાકા, આણી પૂગે આણી.
હે બના એ એ બાંધે ટ્રાય તો કર કાપડા કરે.
ઓલી કાં કઈ ભગરી?
હે
કઈ અઘરી હજે આપણી વાત થઈ હતી ને એટલા દી થયા ને હજે પંદર દી.
હે ના આને કાંઈક એ બાંધે ને ખતરો કરે તો હે લાખ રૂપિયાનો દાગીનો થઈ જાય ને હાટે.
હમ હમ ખોટી ભામ હાસવેન પાછી. જોજો મિત્રો, દેવા માંડ્યો મેં આજની તારીખની અંદર પાછો વા બાંધવા મારાથી પુગાણું નો લુગડું, પવન હે ને ખારિયામાં પાણી જાય, ફક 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 થાય જો લુગડું. મેં દવા છાંટવાની છે રાતડે, પૂસો મોટો મોટો થઈ ગયો. હાલો મિત્રો, થોડીક લંબાવે જઈએ. તો મિત્રો અટાણે વાગ્યા સાડા ચાર ને તમે જુઓ ગાયનો પાવર. ગાય છે ને સારા ઉપર નથી આવતી. જો એટલું ખડ ખાઈ ગઈ ને તો આ ગાય છે ને એકદમ કાયમ પરફેક્ટ ખોરાક લેવા માંડે ને તો ગાય અગિયારથી બાર પ્લસ દૂધમાં જાય છે. પણ હજુ ખોરાક નથી ઉપાડતી. આજ છે ને એને ઊનું પાણી કરે હજે. આજ અમારે તો લાઇટિંગ કોઈ લાઇટની ઝાટકા લાગે, હું તો અહીં કા કવરાવે દીધા હાવ લાઇટિંગ. અમારે તો ચાર સાટા પડ્યા નથી કે લાઇટ ગઈ નથી. તો આગળ આ ભીહું આ વેલ્યુ બરોબર કાઢી નાખ્યું કે ઢાકલા જેવું છે ને સાટા હે ભલે ભીહું નાય. ઓલી પાડીઓની માદણા બાંધી દો, પાછી અંદર લે લે. એ રાજા, અમારા હર્ષદભાઈનું રાજા છે ભાઈ. તો જો હગો તમે પાવર ગાયનો. જેતું મિલ્ક ઉપર ફૂલ આવે છે ને તે તો આપણે આનો મિલ્કિંગ વિડીયો બનાવીશું. ત્યાં સુધી આપણે મિલ્કિંગ વિડીયો નથી બનાવવાનો. તો આણી હાલો ઉસી લેલા. આણા છે ને હિંગડા ટ્યુબીથી ડાંભવાના છે વાસ કાલુમાં આજ હાંજી આજ અટાણે ગમે તાર પર ડાંભે દેવા છે, નકર પછી હે ને ભૂંડીનું લાગશે. અહીં હિંગડા નીકળી ત્યાં હાંભા હિંગડા એટલા નીકળે. તમે જાઓ, અમે નાખી દઈશું આગળ. તો અમારે છે ને આ થોડુંક માદણું છે ને મિત્રો, અમે નાખવી કાકરી. આ ત્યાંથી આગળ ભરતા જાય, બે જણા નાખી જાય, એક જણું ભરતું જાય. આ થોડાક પાવડા દે.
તો મિત્રો, આ ગાયની મેં સવારે છે ને ગ્લુકોવીર નાખ્યું. જો, ગ્લુકોવીર ટકા પીરસ પડી, તમને દેખાતી છે. ગ્લુકોવીર નાખ્યું, ઘરનું પાણી નાખ્યું, ન પીધું. પછી ઈનની પાણીમાં ગ્લુકોવીર નાખી તોય ન પીધું. ઓલી જર્સીને પીવરાવવું પડ્યું. પછી ઈનની પાણી કરી તે પીધી. કામ હા બાપા, એ કંઈ એ કંઈ કામ નહીં કરે તમારું. કેળી બનાવવી હાલવાની, પછી ભીહું રાવા દે તો ના સામે.
તમે
હાલ બાબા, હાલ હાલ.
ખડો તો હું
ઓહો હો હો હો, ઉપાડો લીધો હાણી હતા. ભીહું ફેરવ્યું ને કે રાયડું નાખ્યું ને કાર્યું કોપ રાયડું નાખે. કારી નહીં, આ ઢેલ કા ભાઈ ભાઈ આને કે આવ્યું નિહારી હે કીટ આવી.
ચોપડા આવ્યા.
ઓહો હો, હાલે ખોલે ખાવ છે એમાં
કલર છે.
કાં નીકળતું તને?
બોટલ આખી કઈ કેણી આપે?
નિહારી.
આમાં એક હોટપટી રે.
એમાં પેન્સિલનું ખોખું છે.
ઓહે, એટલું પેન્સિલું નહીં, મફત એ મફત. ઓહો, વારે વાહ.
કરવાનો થયો લાગે
આ કલર, પેન્સિલ કલર.
છવ્વીસ કલર બીજા.
એ ઢોળાઈ ગયા હર્ષદ, ઢોળાઈ ગયા હર્ષદ. આ નાખ ભાઈ, ઢોળાઈ ગયા.
કેણી આપી તું આ?
નિહારી.
દાદી
કે સાહેબે આપી?
इसी का
એટલા શેકર, એટલે બે, એક બે
પેલા બીજા વાળાને આપે ને.
रुपया क्या किया?
ત્રણ તા શેકર બળું નહીં શોટકોન.
હોશિયાર છે તે મને એકડો નથી આવડતો.
रुपया क्या नहीं आपा
હોશિયાર છે તને આપ્યું. કેટલા એકડા આવડે?
वो क्या?
હો એક
ના, એને હોશિયાર છે મારો દીકરો.
ના ના, રાવા દે ભાવ બીનો ઈ તારા.
હોશિયાર જ છે, હું તો કહીશ હોશિયાર જ છે મારો દીકરો.
હર્ષદભાઈ ની મિત્ર, આવું બધું કીટ આવી. આ આવ્યું,
ના ના, હા.
એ દે.
આ એટલું બધું આવ્યું.
આના માથે બે
હર્ષદ, કોઈ આવ્યું હતું કે સાહેબે?
જા.
કેટલી છે ગણતા આવડે?
ગ્રીન તમારા પાસે આવ્યું હતું.
હા, જતો હો ગયા છે.
અગિયાર ગણી જોઈએ કેટલી છે?
તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
કેટલાનું છે? ત્રીસનું એક પેકેટ.
અગિયાર રેડી. એકડા તો આવડે. હું હર્ષદ છે ને મમરા અને સાનો નાસ્તો કરીએ. આમાં આમાં મમરા છે, આમાં સા છે. હું તો બે વાટકા મમરા ખાઈ ગયો ને. એ देखो मुक्ता आएंगे तो ये देखो मित्रों, इसमें है सा और इसमें इसने डाला है ममरा। ऐसे कुछ कोई खाता है?
इंग्लिश में बोले भाई,
हिंदी में बोलता हूँ मैं, हिंदी में।
हिंदी में बोलता है તો મને લેતા બતાય ભાઈ.
તો મિત્રો સ થેકા ભીહું દવાની બાકી છે
ખાવા બેટા અમે.
ને ભૂખ લાગી અટાણે એલાડાની છે ને બધાની ભૂખ લાગે, કામ ગમે એ કંઈક કંઈક પણ ખાવું જોઈએ.
ઉનાળો છે,
કા
ઉનાળો છે.
હે ઉનાળો કોણ કે ઉનાળો હે? આ તા એ લડકા એસ
નહીં નહીં નહીં, મુંબઈ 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 મુંબઈ.
ફાટે ગો ભાવ આ તા દીકરો હાવો ફાટે ને ધવારે ગો હાવ.
એ એ બોલમાં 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 ભાવ વાળી ભાવ ઉજુ ઉતારી દેખે જાય કોકારી વિદ્યામાં
આસ્તા હા હરક નહીં હમાતો હોય ને, હે કાસ્તા હા હરક નહીં હમાતો હોય ને, એટલે સાહેબ ઓલે આપ્યા ને પેન્સિલો. હમ
યારી વિદ્યામાં જતા હતા ભાઈ. આ કેટલો દોસ્તો ભરાઈ ગયા.
તો મિત્રો આપણે કાલે મળ્યા નવા વ્લોગની અંદર. તો આપણો વ્લોગ જો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હવે કહી દે તું શું કહી દે.
લાઈક, સબસ્ક્રાઇબ, જો કમેન્ટ અને ભૂલતા નહીં તમારા ભાઈ બનાભાઈની લાઈક કરવી. માં આપી મારે તારી લાઈક અને સબસ્ક્રાઇબ.